કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ પણ આ વખતે અમે નક્કી કરી છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા અને ત્યારે બે હાજર પાંચ થી કરીને બે હાજર તેર સુધી જ્યારે રણ ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આવતા હતા અને એ દિવસે સાંજના સમયે અમૃતસરના કાંઠે કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું તો આ વખતે અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે સાંસદ કચ્છ કાર્નિવલ ફરી એકવાર જીવંત કરીએ અને સૌ લોકો જોડાય એક લોકોનો એક ઉત્સવ બની રહે અને જેના ભાગરૂપે કારણ કે સાડી બીજે કચ્છી નવું વર્ષ છે અને આપણા બધા માટે એક અનેરો દિવસ હોય છે અને એટલે જ અમે નક્કી કર્યું અને જેટલી પણ ટેબલો કૃતિમાં ભાગ લેનાર બધા લોકોને અમે પ્રોત્સાહિત વ્યક્તિગત પણ ઇનામ આપશું પહેલા નંબરે આવશે એને એકાવન હજાર રૂપિયા બીજા નંબરે આવશે એને એકતાલીસ હજાર રૂપિયા ત્રીજા નંબરે આવશે એમને એકત્રીસ હજાર રૂપિયા ચોથા નંબરે આવશે એમને રૂપિયા અને પાંચમા નંબરે આવશે એને પ્લસ અમે નક્કી કર્યું છે કે જે પણ કૃતિ ભાગ લેશે જે ટેબલો એમને પણ પાંચ પાંચ હજાર રૂપિયા અમે પ્રોત્સાહિત તરીકે અને વ્યક્તિગત પણ બધાને પ્રમાણપત્ર અને ઇનામ મળે મુખ્ય જે છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે સામાજિક સંસ્થાઓ છે અલગ અલગ પ્રકારની મંડળીઓ છે સૌ લોકો જોડાય ને આપણું જે કચ્છી કલ્ચર છે એને જીવંત રાખવાનું છે ઓપરેશન ની થીમ ઉપર પણ આપણે જઈને આ જવાનો આપણા દેશના બહાદુર એમને પણ એમનું માન સન્માન વધે અને એમનો પણ જુસ્સો બુલંદ થાય તો આ પ્રકારના ટેબ્લો પણ બધા લોકો આમાં ભાગ લે એટલે અલગ અલગ પ્રકારની કૃતિઓ દ્વારા સૌ સામાજિક લોકોને સંસ્થાઓને જોડી કરી અને અમે આ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે આજથી અમે એનો પ્રારંભ કરીએ છીએ પંદર તારીખ સુધી મીસરના કાંઠે ઐતિહાસિક જગ્યા ઉપર આનો આપણે ઉત્સવ ઉજવીશું તમારા માધ્યમથી હું કચ્છના સૌ લોકોને વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં આપણે કાર્નિવલ આપણે બધા ઉજવીશું આમ તો અમે ફોર્મ જે છે એ બહાર પાડ્યું છે ઓનલાઈન ફોર્મ છે વ્યક્તિગત પણ અમારા ચાર સમિતિના મિત્રો છે એના નંબર પણ આપ્યા છે પંકજભાઈ ઝાલા એ અમારા મેન લીડિંગ કરી રહ્યા છે અમારા ભાઈ શ્રી રિતેનભાઈ છે વિશાલભાઈ છે અમારા મણદીપસિંહજી છે વિતભાઈ ઠક્કર છે એટલે અમારી આખી જે ટીમ છે એક સમિતિ અમે બનાવી છે અને એ સમિતિના માધ્યમથી અમે તમારા માધ્યમથી મીડિયાનો પણ તમારા બધાનો અમને સહયોગ મળી રહે પ્રચાર પ્રસાર થાય કારણ કે આને એક લોક ઉત્સવ બનાવવાનો છે અને અષાઢી બીજ આપણું કચ્છી નવું વર્ષ છે તો એ દિવસને યાદગાર બનાવવાનું છે અષાઢી બીજ ના દિવસે જ સાંજના સમય જ કચ્છી કાર્નિવલ આ જે છે કચ્છ નો જે છે કે કાર્નિવલ ત્યાં યોજાય અને ત્યાં જ આ તમે જે કીધું એ બધું ત્યાં જ આપણે ઉત્સવને ઉત્સવ ને છે